હર હર મહાદેવ મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જઈ રહ્યા છીએ કરેડા. તો ચાલો કરેડાનો તળાવ ને એવું બધું બતાવીએ તમને. અને અત્યારનો નજારો બહુ મસ્ત ચોમાસાના લીધે થઈ ગયો છે. તમે જોવો તો તમને મજા જ આવે એટલી. તો ચાલો તમને બતાવું. તો આજે દેખાય ડુંગરા જેવું, એ ડુંગરો નથી પણ કોલસો કાઢેલાની ખોદેલાનો ગાળ છે બધો. અંદરથી કોલસો કાઢે છે, કોલસાની ખાણું છે કોલસા. આ તગડીવાળી ખાણ છે, મોટી જબર ઘણી જગ્યામાં છે. જ્યાં દેખાય કે આ બધી નકરી પાળ છે, કોલસાના ગાળ કાઢેલી ખોદેલી પાળ જ છે. મિત્રો, ઓલી ખાણ પૂરી થઈ ગઈ ને આ બીજી ખાણું ચાલુ થઈ ગઈ. અહીંયા કોલસાની ખાણું જ છે એકલી. તમે જોઈ શકો છો, મોટા ડુંગરા જેવા ઢગલા કર્યા છે. તો મિત્રો, તમે પાછળ જોઈ રહ્યા છો એ કરેડાનું તળાવ છે. તમે જોઈ શકો છો, એ આખું ભરાણું નથી પણ તળાવ ઘણું મોટું છે. અને આ બાજુ છે પાવર હાઉસ પડવાવાળું. મસ્ત તળાવ છે મિત્રો. આપણે તળાવની પાળે ઉપર અત્યારે ઊભા રહીશી. અને અહીં પા નીચે એક મંદિર છે. મસ્ત જગ્યા છે, ફરતે લીલું ઘાસ વાતાવરણ. અને આ પાવર હાઉસ તમે જોઈ શકો છો અહીંયા પડવાનું.
તળાવમાં પણ એક તળાવના કાંઠે મસ્ત મંદિર આવેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. આપણે થોડુંક ઝૂમ કરીને બતાવીએ. અને સામે દેખાય છે માળનાથના ડુંગરા. મસ્ત પવન ચક્કી ચાલી રહી છે. તો ચાલો જઈએ આપણે આગળ. તો મિત્રો, પાર્થુભાઈ ને બધા અત્યારે તળાવની પાળે ઊભા છે અને મસ્ત નજારો જોઈ રહ્યા છે. મજા આવશે ને પાર્થુભાઈ?
હા.
મિત્રો, આ તળાવમાં નાની અમથી નહેર કાપેલી છે, નદી ડેમ ઉપરલી પાણી જાય, અહીંથી નદી વહી જાય છે અને હંમેશા પાવર હાઉસ. તો મજા આવશે ને માનવભાઈ?
હા.
મિત્રો, અત્યારે આપણે કરેડા પગી ગયા છીએ, તો ચાલો જઈએ, થોડી વાર ખોટી થઈને પછી જાવું આપણે ભૂંભલી. તો અત્યારે આપણે કરેડા પગ્યા છીએ. તો મિત્રો, આ છે ભૂંભલીનું તળાવ, બહુ મોટું છે અને વર્ષો જૂનું છે, મોટું જબર તળાવ. અને આ બાજુ શંકર ભગવાનનું મંદિર પણ છે મસ્ત. હેલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ પાછા માલણકા. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો ને શેર કરો અને કોમેન્ટ કરો.